યુનિવર્સિટી દ્વારા જાહેર કરાયેલા સેમેસ્ટર 4ના પરિણામોમાં ખૂબ જ મોટો છબરડો હોય તેમજ વિદ્યાર્થીઓને taxation, economics, business communication, finance, account જેવા વિષયોમાં વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે, ગ્રેસિંગ પણ આપવામાં આવ્યું નથી તે અનુસંધાને કુલપતિને રજૂઆત કરવાની હોય એનએસયુઆઈ દ્વારા તમામ સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓને વિનંતી કે તમારા હકની લડાઈ માટે આવતીકાલે ગુરુવાર 11 વાગ્યે યુનિવર્સિટી કાર્યાલય હાજર રહેવું. ગિરિરાજસિંહ વાળા, પ્રદેશ મહામંત્રી, ગુજરાત એનએસયુઆઈ. ઋષિરાજસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી, ભાવનગર શહેર એનએસયુઆઈ. અભિજીતસિંહ ચુડાસમા, ઉપપ્રમુખ શ્રી. આદિત્યરાજસિંહ ગોહિલ, મહામંત્રી શ્રી. દિવ્યરાજસિંહ જાડેજા, પ્રમુખ શ્રી, મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
હાય રે વીસી, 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 હાય રે વીસી.